નમસ્કાર મિત્રો, રાજ્યમાં આજે વરસાદને લઈને મોટી આગાહી તેમજ ચોમાસું વિદાયને લઈને મોટી આગાહી તેમજ આગામી સમયમાં એકી સાથે બે વાવાઝોડા સક્રિય થશે તેની પણ મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, કેટલાક વિસ્તારોમાં આગામી સમયમાં એક વાવાઝોડું સાથે એની સાથે અન્ય એક વાવાઝોડું પણ સક્રિય થશે તેવું હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે. આપણે આ વાવાઝોડા વિશે વિગતવાર માહિતી જોઈશું તેમજ હવે ચોમાસું વિદાય લઈ ચૂકવાની આરે છે તેના વિશે પણ વિગતવાર માહિતી આપણે જોઈશું. તો સંપૂર્ણ માહિતી મિત્રો આપણા વિડીયોમાં જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે છૂટો છાંટો ક્યાંક ક્યાંક વાદળછાયા વાતાવરણ સાથે ઝરમર વરસાદ સંભાવના છે. બાકી તો મુખ્ય ભાગે આકાશ સ્વચ્છ રહેશે અને ગરમીભર્યું તડકાભર્યું વાતાવરણ આજના દિવસે જોવા મળશે. તેમજ આગામી સમયની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં એક સિસ્ટમના ભાગરૂપે મિત્રો વાવાઝોડું સક્રિય થાય તેવી હવામાન નિષ્ણાત શ્રી અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. તેમની આગાહી પ્રમાણે નવેમ્બર મહિનામાં એક વાવાઝોડા રૂપી અથવા ઓક્ટોબર મહિનાના એન્ડમાં એક વાવાઝોડા રૂપી વંટોળ બને અને તે વાવાઝોડાના રૂપમાં સક્રિય થાય તેવી પણ આગાહી કરવામાં આવેલી છે. પરંતુ અત્યારે આમ જોઈએ તો પંદર દિવસ માટે કોઈ પણ વિસ્તારોમાં ભારે મધ્યમ વરસાદની શક્યતા નથી. ક્યાંક ક્યાંક છૂટો છાંટો વરસાદ પડી શકે છે. આમ જોઈએ તો હવે ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. કચ્છ જિલ્લામાં તો સંપૂર્ણ રીતે મિત્રો તમને અત્યારે કચ્છ જિલ્લાના દ્રશ્યો બતાવી દઈએ તો કચ્છ જિલ્લામાં મિત્રો અત્યારે સંપૂર્ણપણે ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. આ નવરાત્રિના દિવસોમાં ક્યાંક ક્યાંક છૂટો છાંટો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં સાટા ખરી શકે, અન્યથા આમ જોઈએ તો મોટા ભાગે હવે ચોમાસાએ વિદાય લઈ લીધી હોય તેવું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં મિત્રો વરસાદના છેલ્લા રાઉન્ડમાં સારો એવો જળમગ્ન થઈ ગયું હતું. નદી નાળા છલકાયા હતા અને કૂવા ઉભરાય અને પાણી વહેતા થઈ ગયા. ઉનાળા સુધી પાણી હાલી શકે એવો સારો એવો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જ્યાં નબળો વરસાદ હતો ત્યાં સારો એવો વરસાદ છેલ્લા રાઉન્ડમાં થઈ ચૂક્યો છે. જો કે સૌરાષ્ટ્ર, કચ્છ જિલ્લો તેમજ દક્ષિણ ગુજરાત આમ આ એટલા વિસ્તારો છે, તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ વરસી ચૂક્યો છે આ ચોમાસા દરમિયાન. ઉત્તર ગુજરાતમાં જોઈએ એટલા પ્રમાણમાં ખાસ ગણાવી ના શકાય, કારણ કે સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતમાં પડ્યો છે. મિત્રો, હવે ચોમાસા વિદાયની વાત કરીએ તો મિત્રો હવે ચોમાસું વિદાય લઈ ચૂક્યો છે એવું જ વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો કોઈ પણ વિસ્તારોમાં ભારે મધ્યમ વરસાદ નહીં થાય. તો હવે મિત્રો આકાશ મુખ્ય ભાગે મુખ્યત્વે સ્વચ્છ જોવા મળશે, ગરમીનું પ્રમાણ વધશે તેવું પણ સંભાવના રહેલી છે. ક્યાંક ને ક્યાંક હવામાન નિષ્ણાતોની આગાહી પ્રમાણે આવનારા દિવસોમાં મિત્રો સિસ્ટમના ભાગરૂપે મિત્રો એક વાવાઝોડું સક્રિય થાય તેવી સંભાવના રહેલી છે, પરંતુ કોઈ પણ વિસ્તારોમાં તેની અસર ભારે અસર જોવા મળવાની શક્યતા નથી. પરંતુ જો તે ભારે વેગ પકડે તો થોડી એવી અસર જોવા મળી શકે છે, પરંતુ અત્યારે કોઈ પણ વિસ્તારમાં વરસાદ, ભારે પવન એવી કોઈ આગવણના બતાવતી નથી. અત્યારે મુખ્યત્વે આકાશ સ્વચ્છ જોવા મળી રહ્યું છે. આમ મિત્રો હવે ચોમાસું વિદાય લઈ ચૂક્યાની આરેસ છે. તો મિત્રો હવામાન નિષ્ણાતોએ કહ્યું તે પ્રમાણે હવે ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે અને સિસ્ટમના ભાગરૂપે મિત્રો વાવાઝોડું સક્રિય થાય તો તેની અસર આગામી દિવસોમાં થોડી એવી જોવા મળી શકે છે. મિત્રો અત્યારે દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારો છે. એમાં ગોંડલ, જસદણ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, પોરબંદર, સલાયા, ચોટીલા, રાજકોટ આ અમુક અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જોકે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ જિલ્લાઓ આ બધા વિસ્તારોમાં આકાશ અત્યારે સ્વચ્છ જોવા મળી રહ્યું છે. વરસાદની કોઈ સંભાવના નથી એ વિસ્તારોમાં. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે વાદળ સ્વચ્છ જોવા મળી રહ્યું છે, વરસાદની કોઈ સંભાવના રહેલી નથી. ગુજરાતને અડીને આવેલી અરબી સમુદ્ર બંગાળની ખાડીમાં મિત્રો આગામી સમયમાં સિસ્ટમ સક્રિય થાય તેવી થોડી એવી સંભાવના રહેલી છે. તો મિત્રો આ વર્ષે ખેડૂતોને સારો એવો ફાયદો થાય એવો સારો એવો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ જિલ્લાના વિસ્તારો, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોને બાદ કરતા સારો એવો વરસાદ થયો છે. જોકે ખેડૂતોમાં પણ હર્ષની લાગણી જોવા મળી રહી છે. ખેતરમાં ઉભેલો પાકને સારો એવો અનુકૂળ થાય તેવો સારો એવો વરસાદ વરસી ચૂક્યો છે. આના લીધે અનેક ખેડૂતોને સારો એવો ફાયદો થાય એવી શક્યતા રહેલી છે. ઉનાળા સુધી ઉનાળુ પાક, શિયાળુ પાક અને ચોમાસુ પાક લઈ શકાશે. જોકે અમુક વિસ્તારો છે સૌરાષ્ટ્રના, એમાં ભારે વરસાદના કારણે કેટલાક ખેડૂતોને અતિશય નુકસાન પણ થયું છે. ચોમાસુ પાક સાવ નિષ્ફળ ગયો છે. સિંગ, કપાસ વગેરેનો પાક જે ચોમાસા દરમિયાન વાવેલો હોય એ પાક સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મિત્રો પાણી ખેતરોમાં ફરી વળતા પાણી ભરાયેલા જોવા મળતા કેટલાય ખેડૂતોને મોટી નુકસાની ચોમાસા પાકમાં વેઠવી પડી છે અને ખેતરોનું પણ મોટા પાયે ધોવાણ થયેલું હોય એવા દ્રશ્યો જુનાગઢ અને કેટલાક વિસ્તારોમાં જોવા મળ્યા છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ કેટલાક વલસાડ, સુરતની આજુબાજુના વિસ્તારોમાં જોવા મળ્યા છે. તો આ ખેડૂતોને સરકારશ્રી વહેલી તકે રાહત સર્વે કરી અને આપે તેવું ખેડૂતોની માંગ અત્યારે જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક શેર કરી દેજો.